નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર ચાર અષાઢીનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. અષાઢી કાવ્યનો પહેલો પ્રશ્ન આપણને અહીં આપ્યો છે, સાચો વિકલ્પ શોધી અને તમારે લખવાનો છે. અતિથિ એટલે શું? તો યજમાન. તો આપણે અહીં લખીશું બ, યજમાન. કવિએ તણખલામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે, તો સાચો જવાબ આવશે તણખલા, તો અહીં લખી દેવાના છે. કવિએ ફાગણ માસના ફૂલ અતિથિને કહ્યું છે, તો અતિથિ અહીં જવાબ લખીશું. નંબર ચાર, કવિએ સવાર થતાં પછેડી ઓઢવાની ના પાડી છે. જુદો પડતો શબ્દ શોધીને લખવાનો છે, તો પીમળ શબ્દ અલગ પડે છે. ઉદાહરણ મુજબ જવાબ લખીશું તો પરોઢ એટલે પરોઢિયું, તણખો એટલે તણખલું, પછેડી એટલે પછેડિયું, કુંપળ એટલે કુંપળિયું, વાંસ એટલે વાંસળિયું અને ચમચો એટલે ચમચિયું. એક જ શબ્દ પરિવારના શબ્દો ઉદાહરણ મુજબ લખવાના છે. અહીં ધરતી, વૃક્ષ, ઝરણું અને રણ, અજવાળું, સૂરજ, દીવો અને ફાનસ, આંગણું, ઓટલો, ઓસરી અને ઘર, અતિથિ, સ્વાગત, ભોજન અને આદર, વાયુ, વાવાઝોડું, ઠંડી અને લૂ, ફૂલ, સુગંધ, રંગીન અને પતંગિયું. આપેલા શબ્દોનો ઉપયોગ કરીએ, ઉદાહરણ મુજબ લખો. ઉપયોગ તો ઉપયોગિતા, સંવાદ તો સ્વાધીનતા, પસંદ તો પસંદિતા, તેજસ્વી તો તેજસ્વીતા, મનસ્વી તો મનસ્વીતા, મેદસ્વી તો મેદસ્વીતા. ઋતુગીતની પંક્તિ મેળવી અને જવાબ લખવાનો છે. અષાઢ તો અષાઢી સાંજના અંબર ગાજે, ફાગણ ફાગણ ફોરે ફૂલડે, વસંત વાયરો વા, ચૈત્ર ચૈત્ર મહિનો ચાલ્યો, કેરીઓ પાછી ડાળે. શ્રાવણ શ્રાવણ આવ્યો શરવડે, મેઘ ગાજે ને વીજળી ચમકે. આસો આસો માસે શરદ પૂનમની રાતડી. વૈશાખ તો વૈશાખી વાયરા વાય, ગરમીનો પારો ન સહેવાય. કાવ્યમાંથી સ્વરના જે છે તે સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દો શોધી વાક્ય પ્રયોગ કરો. અષાઢ તો અષાઢ મહિનાની બીજે અમદાવાદની અંદર જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. ઓઢીએ સવાર સવારમાં પછેડીઓ ઓઢીએ જીરે. અજવાળા સુરત દાદાના આગમનથી સાથે અજવાળા ચારેકોર પથરાઈ. આગણીએ તો અમારે આગણીએ પધારો પ્રભુજી. અતિથિ આજે અમારા ઘરે અમદાવાદથી અતિથિ આવ્યા છે. ઉગ્યું તો વરસાદ પડતા કુમળું કુમળું ઘાસ ઉગ્યું. આપેલા શબ્દો જે વાક્યમાં છે તે શબ્દ શોધી અને ખરાની નિશાની કરવાની છે. તણખલું સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું. પીમળ મહાન માણસોના કાર્ય પીમળની જેમ પ્રસરતા હોય છે. પછેડિયું ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે. પ્રથમ જયની પ્રથમ યશ ઊભો છે. મહેમાન ગતિને લગતું તમે સાંભળેલું કે વાંચેલું એક ગીત તમારે અહીં લખવાનું રહેશે. આ શેરી વાળાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવવું ફૂલ વાલમ ઘરે આવો ને.
આ ઉતારા દેશુ ઓરડા ઘરે આવો ને, દેશુ દેશુ મેળીને મોલ, મારે ઘરે આવો ને. આ દાંતણ દેશુ દાડમી ઘરે આવો ને, દેશુ કણેરી કાવ, મારે ઘરે આવો ને. પ્રશ્ન નંબર નવ, આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે લખવાનું છે. આ અમારું વિદ્યાલય છે, તો આ અમારું વિદ્યાલય છે. કવિશ્વર દલપતરામ વઢવાણના વતની હતા, તો કવિશ્વર દલપતરામ વઢવાણના વતની છે. ગુરુતમ જ્ઞાનવલ્કે યજ્ઞ કર્યો, તો ગુરુતમ જ્ઞાનવલ્કલે યજ્ઞ કર્યો. રામાયણ, તો રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું છે. નારીશ્વર, તો નારીશ્વર એટલે નારીના રૂપમાં રહેલો ઈશ્વર. વનમાંથી પાછા આવ્યા ત્યારે શ્રીરામનો રાજ્ય અભિષેક થયો. વનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્ય અભિષેક થયો. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો અષાઢ મહિનો ચોમાસાની શરૂઆતનો મહિનો છે, જેમાં ઝરમર ઝરમર વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવો શણગાર ધારણ કરે એવું પણ લાગે છે. પરોઢ થતાં સજીવ સૃષ્ટિ પર થતી અસરો લખો. તો પરોઢ થતાં પક્ષીઓ કલરવ કરે છે, ફૂલો ખીલે છે અને પ્રાણીઓ સક્રિય બને છે. વાતાવરણ તાજગીભર્યું બને છે અને સજીવ સૃષ્ટિના પ્રાણ પુરાય છે. તમને જોઈને ક્યારે કોઈએ મોં મચકોડ્યું છે? તે સમયે તમારી લાગણી લખો. હા, મને લાગ્યું કે કદાચ મેં કંઈક ખોટું કર્યું હશે અથવા તેઓ મારી વાતથી અસંતુષ્ટ હશે. તમે પછીડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો પછીડીનો મુખ્યત્વે ઉપયોગ ઠંડીથી બચવા, સૂવા માટે અને કપાસની ગાંસડી વાળવા માટે કરું છું. ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? તો વરસાદ આવતા ધરતીના શ્વાસની સુગંધ ચારે બાજુ ફેલાય છે, એના માટે ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું કહ્યું હશે. અહીં આવેલી કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ. તો આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિએ પરોઢીએ આવતા અજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોંને મચકોડવા અને કોઈ પણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદ ભાવથી મળવા માગે છે. આપેલો શબ્દ છે અતિથિ, એને તમે કલાત્મક રીતે લખી શકો છો. અહીં મેં અષાઢ લખ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે અતિથિ લખી શકો છો અને સંપૂર્ણ અંદર જે આ આપેલી જગ્યા છે એના અંદર તમે સરસ મજાનો કલર પૂરી શકો છો. મિત્રો, આ જ પ્રકારે આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.